અને મિત્રો, આપણું લોડિંગ છે, એટલે હવે આપણે બે અઢી ટન જેવો માલ નાખી દે એટલે કમ્પ્લીટ થઈ જાય છે. દાબેલી અને સમોસા અને વડાપાવ. હાલો ભલે, રામે રામ તે. જય માતાજી. આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે પ્રગતિ હોટલ બારે જે હતા, એટલે આપણે જવાનું હતું ગાડી ભરવા. એટલે અત્યારે જો આપણે ગાડી ભરવા આવતા રહ્યા છે અને ગાડી ભરવા આપણે આવ્યા છે કઠવાડા, જે આપણે ઇન્દોર વાળો હાઈવે રહ્યો ને એ હાઈવે ઉપર આપણે ગાડી ભરવા આવ્યા છે. એટલે આપણે જે કઠવાડિયાથી રિંગ રોડેથી કઠવાડા વાળો રસ્તો જાય ને ત્યાં બારકોડ ગામ છે, ત્યાં આપણે ગાડી ભરવા આવ્યા છે. અને અત્યારે જો આપણે ગાડી ભરવા લગાડી દીધી છે, મજૂર ને બધા આવી ગયા છે અને આપણે રહ્યું ને એ ભરવાનું છે. આ જે કંઈક બીડ જેવું છે, બીડ હોય કે ભંગાર હોય એવું કંઈક છે, ઓમાં માટી જેવું છે. જુઓ તમે, આ રીતનો આપણે જે પટ્ટા આવે ને, જે બ્રેક પટ્ટા હોય ને, એને બ્રેક પટ્ટા જેવું કંઈક છે. આને શું કહેવાય? હમ શું કહેવાય આને?
हम लोग तो पापड़ा बोलते हैं।
પાપડ બોલતે. આ એના મજૂર તો એમ કહે છે કે ભાઈ પાપડ પાપડ બોલે છે, પાપડા બોલે છે, એટલે એ પાપડ અને કંઈક કહે છે. તો આ લોખંડમાં નથી આવતું ને કંઈક બીડમાં નથી આવતું એવું છે. એટલે હવે આપણે જે ચાલુ નથી કર્યું, પણ હવે થોડીક વારમાં ચાલુ થઈ જાય છે. એટલે હવે પછી આપણે ગાડી ભરાય પછી આપણે નીકળવાનું થઈ છે. અને આપણે આવડું આ જીઆઈડીસી એરિયામાં આવ્યા છે. અને મિત્રો, આપણું જે આ લોડિંગ રહ્યું એ આપણે થાય છે લાઇનનું લોડિંગ કરવાનું છે. કેમ કે આપણે અમદાવાદથી જ આપણને માલ મળી ગયો હતો. કેમ કે આપણે લોકલ માલ ભરીને જાત તો બે ત્રણ દી આપણે ખોટી થાત, પણ આપણે અહીંયા માલ મળી ગયો હતો એટલે આપણે લાઇનની ગાડી ભરવાની છે. અને આપણે ભરવાનું છે વિકારાબાદ, જે આપણે સાંગારેડી હૈદરાબાદ પાસે, હૈદરાબાદની સાઈડમાં આવે વિકારાબાદ, ત્યાંનો આવડો આ માલ છે. એટલે હવે આપણે અહીંયા ગાડી ભરાઈ જાય પછી આપણે નીકળશું. અને અત્યારે આપણે છે અમદાવાદ કઠવાડા જીઆઈડીસી અંદર છે અને ત્યાં આપણે અત્યારે ગાડી ભરવા આવ્યા છે. એટલે જોવી હવે, કેમ કે મજૂરને હમણાં આવી ગયા છે, પણ હમણાં થોડીક વારમાં ચાલુ કરશે. વાગ્યા છે સાડા પાંચ અને સાડા પાંચે અત્યારે આપણે જો ગાડી ભરીને અને હાયલા જઈશી ઘાટો કરવા. કેમ કે આપણે આજ આખો દી તડકો ફૂલ હતો એટલે બીજો કઈ આપણે વિડીયો ઉતાર્યો નતો. પણ અત્યારે આપણે જ્યાંથી ભરીને અને આપણે મેન રોડે જવાનું છે કાંટો કરવા. અને હવે કાંટો કરીને પછી આપણને ફાઇનલ ખબર પડશે કે ભાઈ શું પોઝિશન છે, નકર આપણે પાછું આવવું જોઈશે. અને એ આપણે કલાક બે કલાક જેવું વહી જાય છે, કેમ કે આપણે પાર્ટીએ કીધું કે ભાઈ જે બિલમાં તમારે થોડીક વાર લાગશે. અને આપણે આજે સાંજે જ પડી જવાની છે, કેમ કે સાડા પાંચ તો થઈ ગયા છે. એટલે એ જે આપણે કાંટોને એવું કરાવી કે એ જે વજન વધઘટ થાય તો આપણે એ જે પછી પાછું ભરવા આવવાનું થાય છે. એટલે હવે જોઈએ હવે કેટલી વાર લાગે છે. અને હવે આવેલા છે આપણે કાંટો કરાવવા. અને આપણે જો આવો રસ્તો હતો કાચો, અને કાચા રસ્તેથી અંદર ફેક્ટરી જેવું હતું, ત્યાં આપણે ભરવા આવ્યા છે. કેમ કે આપણે ફેક્ટરીની બહાર જ જગ્યા હતી, ત્યાં એનો માલ પડ્યો હતો, એટલે ત્યાંથી આપણે માલ ભર્યો હતો. પણ હવે આપણે મેન રોડે આવેલા જાય અને કાંટોને એવું કરાવી લઈ. કાંટે આવી ગયા છે માધવ વે બ્રિજ. એટલે હવે આપણે અહીંયા કાંટો કરાવી લઈ. અને આ આપણે જીઆઈડીસી એરિયો જ છે. જોવો તમે, બધી અહીંયા નાની નાની બધી કંપનીઓ છે. એટલે હવે આપણે કાંટોને એવું કરાવી લઈ. હવે જોઈ લઈ વજન કેટલો આવ્યો છે એ. વિડીયોમાં બન્યા જ રહીજો, એટલે આપણે જોઈએ જ લઈ કે ભાઈ કેટલો વજન આવ્યો છે. આપણે માધવ વે બ્રિજ એ જે ચાલી પિચોતેર આવ્યો છે. જે આપણે આમાં બે અઢી ટન જેવો માલ નાખવો પડશે. હવે આપણે હવે મિત્રો આપણે જોવો જે બે અઢી ટન જેવો માલ નાખવાનો છે. એટલે હવે આપણે પાછા હાલ્યા જાય ત્યાં માલ નાખવા, કેમ કે આપણે જે બે અઢી ટન જેવો ઘટે છે. હવે આપણે ગાડી ફેરવીને પાછા હતા ને ત્યાં હાલ્યા જાય, કેમ કે આ માલમાં આપણે કન્ફર્મ ન થાય કેટલો વજન હોય, એટલે એક બે વાર કાંટા કરવા જ પડે. એટલે હવે આપણે અહીંથી ગાડી પલટાવી લઈ. ગાડી પલટાવી લીધી છે અને ગાડી પલટાવીને હવે પાછા આપણે હાલ્યા જાય જ્યાં આપણે લોડિંગ કરવાનું છે ને ત્યાં. અને આપણે જ્યાં લોડિંગ કરવા આવ્યા ને એ રસ્તો છે જ આપણે કાચા જેવો રસ્તો છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ત્યાં અને વિડીયોમાં બન્યા રહીજો. આપણે અમદાવાદ ઇન્દોર હાઈવે. હવે અહીંથી આપણે ટર્ન મારી દઈ અને આપણે આવો રસ્તો છે. અને આ બાજુ જોવો નદી છે, એટલે નદી એટલે તો આમ તો દેખાય છે કે ગટર જેવું દેખાય છે, જોવો તમે. અને અહીંયા જીઆઈડીસી એરિયો છે, આપણે કઠવાડાથી અંદર આપણે આવ્યા છે સાત આઠ કિલોમીટર.
અને અહીંયા બધી જો આવી રીતની કંપની જ છે બધી નાની મોટી. આ બધો પરચુરણ માલ બને અહીંયા લોખંડનો. એટલે હવે મિત્રો આપણે હાયલા જાય ભરવાની જગ્યાએ. ગાડી લગાડી દીધી છે કાંટો કરીને, અને હવે જોવો પાછો સ્ક્રેપ આપણે નાખે છે. એટલે આ મિત્રો સ્ક્રેપ નથી પણ એવી રીતની માટી જેવું છે બધું. એટલે હવે આપણે બે અઢી ટન જેવો માલ નાખી દે એટલે કમ્પ્લીટ થઈ જાય છે. અને પછી આપણે હાલ્યા જાય કાંટો કરવા. અને આપણે કલ્પેશભાઈ ને જયદીપભાઈ ગયા હતા નાસ્તો લેવા, કેમ કે આજ સવારનો કાંઈ નાસ્તો કર્યો નથી અને જમાય નથી, કેમ કે અહીંયા ક્યાંય મળતું નથી. આ જીઆઈડીસી એરિયો છે પણ કાંઈ નાસ્તો ને એવું મળતું નથી. એટલે અત્યારે જોવો આપણે શું જયદીપભાઈ શું લાવ્યા નાસ્તામાં?
દાબેલી છે, પછી શું છે, વડાપાવ છે અને સમોસા.
ત્રણ વસ્તુ લાવ્યા એમને, દાબેલી, વડાપાવ અને સમોસા. એટલે હવે આપણે નાસ્તો ને એવું કરી લઈ. અહીંયા હેઠું બેવું છે ને, પસ્તી લઈ લે એટલે હેઠા બે. હવે મિત્રો આપણે અહીંયા હેઠા બેઠા બેઠા નાસ્તો કરી. નાસ્તો બધો કાઢ્યો છે, દાબેલી અને સમોસા અને વડાપાવ. અને જો ચટણી કાઢે છે તીખી તમતમતી કલ્પેશભાઈ. અને આ બાજુ જુઓ સોસ ખોલે છે આપણે જયદીપભાઈ. અને સામે આપણી ગાડી ભરાય છે. એટલે હવે આપણે અહીં નાસ્તો ને એવું કરી લઈ કે આપણી ગાડી ભરાઈ જાય. કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને હવે નીકળી છે. અને આપણે બીજી વાર કાંટો વતન કરાવી લીધો હતો. એટલે બીજી બીજી વાર આપણે કાંટો કરાવવા ગયા ને કે આપણે ઓકે વજન આવી ગયો હતો. એટલે હવે આપણે અહીંથી નીકળી છીએ આ જીઆઈડીસી માંથી અને સીધા હવે આપણે આયલા જાય જે આપણે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે રહ્યો ને ત્યાં થઈને હવે સીધું આપણે નીકળી જાય સુરત બાજુ. કેમ કે આપણું મિત્રો લોડિંગ થયું છે આંધ્રપ્રદેશ તેલંગાણામાં, આંધ્રપ્રદેશ નહીં સોરી, આપણે તેલંગાણામાં વિકારાબાદનું લોડિંગ થયું છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર. અને આપણે જો અગરબત્તી કરી નાખી છે. હવે માતાજીનું નામ લઈને નીકળી, જય માં હિંગળા, જય માં મેલડી. અને હવે આપણે નીકળી અને સીધા હાલ્યા જાય આપણે વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર. હવે જો જીઆઈડીસી માંથી નીકળી છે આપણે. અને મિત્રો આપણે અહીંથી સીધું હવે આવશે વડોદરા એક્સપ્રેસ હાઈવે જ આવશે, કેમ કે અહીંથી જાજો આગો નથી, દસ બાર કિલોમીટર જેવું થઈ છે. અને હવે સીધા આપણે હાલ્યા જાય ન્યા. અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે સીધા આપણે હાલ્યા જાય અમદાવાદ રિંગ રોડ ઉપર અને ત્યાંથી આપણે ચડી જાય વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર. એક્સપ્રેસ હાઈવે ઉપર આવી ગયા એ. અને હવે આપણે આ હાઈવે રહ્યો ને એ ચડવાનો છે. એટલે આપણે આગળ જો સર્વિસ રોડ ઉપર હાલ્યા જાય છે.
સર્વિસ રોડ ઉપરથી આપણે હવે ચડવાનું હોય, કેમ કે આગળ આ પુલપાસ આવે ને ત્યાંથી આપણે અમદાવાદ રિંગ રોડ ભેગો થઈ ગઈ છે આ સર્વિસ રોડ ઉપરથી. પછી આપણે આવડું આ એક્સપ્રેસ હાઈવે ચડવાનો હે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય વડોદરા એક્સપ્રેસ હાઈવે ના પુલપાસ ઉપર, કેમ કે આપણે આવડું હજી ખાલી સાઈડમાં રસ્તો જાય ને એ રસ્તા ઉપર આપણે જવાનું છે. એટલે હવે આપણે હાલ્યા જાય પુલપાસ. વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે ગાડી સાઈડમાં રાખી છે અને ગાડીમાં અત્યારે જો કાચ ને એવું બધું સાફ કરે છે. એટલે હવે સાફ કરીને અને પછી આપણે નીકળીએ. અને અત્યારે આપણે જો પુલપાસ પાસ કરીને અને પછી જ ઊભા રહ્યા છે, કેમ કે આપણે જો આવડું આજ આપણે એક્સપ્રેસ હાઈવે છે, જે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે રહ્યો ને એ. એટલે હવે આપણે સીધા હાલ્યા જાય એક્સપ્રેસ ઉપર. એટલે આપણે ભરૂચ ને એવું બધું પાસ કરીને પછી ડીઝલ વતન નાખવું જોઈએ, કેમ કે આ રોડ ઉપર તો ક્યાંય પંપ આવતો નથી. એક પંપ આવે છે ઇન્ડિયનનો, પણ હવે જોઈએ હવે ત્યાં એવું લાગે તો નાખશું, નકર પછી આપણે વડોદરા પાસ કરીને પછી ભરૂચ વાળા રસ્તા ઉપર ગમે ત્યાં ડીઝલ નાખશું, કેમ કે આપણે ડીઝલની ટાંકી રહી અત્યારે હાવ ખાલી છે. એટલે અત્યારે હવે એક્સપ્રેસ આપણે એસી નેવું કિલોમીટર હાલીને પછી આપણે ડીઝલ નાખવાનું થાય છે. અને વચમાં જો એવું લાગે તો આપણે વચ્ચે ઇન્ડિયનનો પંપ આવે છે તો ત્યાં નાખી દઈશું. બાકી અત્યારે જો આપણે અહીંયા ગાડી સાઈડમાં રાખી દીધી છે અને હવે કાચને એવું બધું સાફ કરીને અને પછી આપણે નીકળીએ અહીંથી. એટલે હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે થોડીક વારમાં કાચ સાફ થઈ જાય પછી આપણે નીકળી. અને મિત્રો આપણું લોડિંગ છે વિકારાબાદનું, તેલંગાણામાં વિકારાબાદ આવે ને ત્યાંનું લોડિંગ છે. એટલે હવે કાચ સાફ કરીને પછી નીકળી. કાચ ને એવું સાફ થઈ ગયું છે અને કાચ સાફ કરીને અને હવે આપણે જોવા અહીંથી નીકળી છે અને હવે સીધા આપણે હાલ્યા જાય વડોદરા બાજુ. વડોદરા અહીંથી આપણે થાય છે સાઠ સિત્તેર કિલોમીટર જેવું થતું હોય છે, સિત્તેર એસી કિલોમીટર જેવું. હવે સીધો આપણે એક્સપ્રેસ હાઈવે ચડાવી દઈએ. અને મિત્રો આપણે એક્સપ્રેસ હાઈવે રહ્યો એ આપણે ટુ વ્હીલ માટે નથી, આપણે ખટારા માટે અને ફોર વ્હીલ માટે જ છે. કેમ કે ટુ વ્હીલ અહીંયા આપણે નું હાલે, ટુ વ્હીલ છે કે રિક્ષા છે કે કાંઈ, અને બધા આપણે વાહન બધા મોટા જ હાલે.
એટલે હવે આપણે હાલ્યા જાય અને કિલોમીટર કાપી અને અત્યારે આપણે વાગ્યા છે આઠ. એટલે હવે ધીરે ધીરે હાલ્યા જાય કે આપણે આરામથી ભરૂચ ને બધું પાસ થઈ જાય છે. અને વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય. હવે મિત્રો આપણે જોવો વડોદરા પહોંચી ગયા છે અને અત્યારે જોવો આપણે વડોદરા એક્સપ્રેસ હાઈવે પૂરો થઈ ગયો અને આપણે આવી ગયો હવે ભરૂચ વાળો આપણો રનિંગ હાઈવે. એટલે આપણે અત્યારે આ બ્રિજ હેઠેથી ગાડી લઈશું. એનું કારણ છે કે ભાઈ આપણે કલ્પેશભાઈ રહ્યા એ આપણે અહીંયા ઉતરી જવાના છે, કેમ કે અહીંથી એને લક્ઝરીમાં બેહવાનું છે. એટલે આપણે રહ્યો એ નગર તો બ્રિજ ઉપર થઈને આપણે જઈ શકીએ, પણ એને આમ બ્રિજ ટપીને ન આવવું પડે, એટલે આપણે બ્રિજ હેઠે થઈને ગાડી હાંકી છે. એટલે હવે આપણે અહીંયા બ્રિજે ગાડી ઊભી રાખી અને કલ્પેશભાઈ હવે જાય છે ઘરે, કેમ કે એને આપણે અહીંથી બસ મળી જાય છે. કેમ કે અત્યારે જે ટાઈમ છે, કેમ કે જે સુરત વાળી લક્ઝરીઓ રે ને એ બધી દસ વાગ્યા પછી સુરત થી નીકળે, એટલે અહીંયા બાર વાગે ને ત્યાં લક્ઝરીઓ આવી જાય બધી. એટલે હવે અહીંયા આપણે ચોકડીએ ઉતારી દઈ, આપણે આ ચોકડીએ વાહન મળી જશે અને એટલે આગળ આપણે સાઈડમાં ગાડી ઊભી રાખી, આપણે લક્ઝરી આગળ ઊભી રાખી દઈ ગાડી. કલ્પેશભાઈ હવે ઠેલો લઈને નીકળે છે. હાલો કલ્પેશભાઈ, બસ બસમાં બેસી જાઓ એટલે ફોન કરી દેજો અને ત્યાં ઘરે પહોંચી જાઓ એટલે ફોન કરી દેજો.
હા અજુભાઈ, હાલો.
રેડી? હાલો, અહીંથી ને તમને બસ મળી જશે આ બ્રિજ હેઠેથી, કેમ કે લક્ઝરી રહીને અહીંયા ઊભી રહી છે. એટલે હવે જે તમને અનુકૂળ લાગે, મોવા વાળી મળે તો ઠીક છે ને અમરેલી વાળી મળે તો ઠીક છે. રેડી?
હાલો ભાઈ,
હાલો ભલે, રામે રામ થઈ.
રામ રામ, જય માતાજી.
જય માતાજી. હા, હવે મિત્રો આપણે કલ્પેશભાઈ હવે અહીંથી ઉતરી જાય છે આપણે વડોદરાથી. આ બ્રિજ આગળ આપણે ગાડી ઊભી રાખી હતી, એટલે અહીંથી એને વાહન મળી જાય. અને હવે અમે ને જયદીપભાઈ બે રહ્યા. હાલો કલ્પેશભાઈ, રામે રામ. એટલે હવે મિત્રો આપણે નીકળી અહીંથી. એટલે હવે આપણે આગળ ક્યાંક સ્ટોપ કરશું, કેમ કે આપણે જે ડીઝલ નાખવાનું છે, ડીઝલનો કાંટો છે લાલમાં. એટલે હવે આગળ ક્યાંક આપણે બાયપાસમાં નાખશું કે સારો પંપ આવે ત્યાં. બરોબર ને જયદીપભાઈ? હા, એટલે હવે આપણે હાયલા જાય હવે બાયપાસ ને પાસ કરી મિત્રો, અને સીધા હવે હાયલા જાય પેટ્રોલ પંપે ડીઝલ નાખવા. વડોદરાની બધી પાસ કરી લીધું છે અને વડોદરા પાસ કરીને આપણે કરજણ પાસે તુલસી હોટલ છે. એટલે અત્યારે જોવો આપણે બાર વાગી ગયા છે અને બાર વાગે આપણે અહીંયા તુલસી હોટલે જમી લઈ, કેમ કે આજે આપણે સવારનું કંઈ ખાધું નથી, કેમ કે બપોરે જમ્યા નતા અને સાંજે રહ્યો એ ખાલી નાસ્તો કર્યો હતો. એટલે અત્યારે જોવો આપણે હોટલે હાલ્યા જાય અને જમી લઈ, અને જમીન પછી આપણે જે ડીઝલ નાખવાનું બાકી છે, એટલે ડીઝલને એવું નાખીને પછી આપણે નીકળશું. એટલે હવે આપણે અહીંયા તુલસી હોટલે જમી લઈ અને હોટલનો વ્યૂ જોવો તમે, એક નંબર હોટલ છે, કંઈ ઘટે નહીં એવી. અને ગ્રાઉન્ડ જો મોટું છે, કંઈ ઘટે નહીં એવું. એટલે હવે આપણે હોટલમાં આવી ગયા છે અને અત્યારે જોવો આપણે જમવામાં મગાવી લીધું છે તંદૂરી રોટલી, અને જયદીપભાઈએ ચપાટી મગાવી છે અને શાક રહ્યું આપણે મગાવ્યું છે પાલક પનીર, પાલક પનીરનું શાક મગાવ્યું છે. અને આ બાજુ આપણે ડુંગળી અને મરચાં આવી ગયા છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી આપણે નીકળી અહીંથી. અને અત્યારે જો આપણે કુલર ફૂલે ફૂલ ચાલુ છે, એટલે મજા આવે છે, ઠંડો પવન આવે છે. એટલે હવે આપણે જમી લઈએ.